રીંગણને ભરવાની ઝંઝટ વગર નવા મસાલા સાથે નવી રીતે આજે આપણે ભરેલા રીંગણનું શાક બનાવીશું, જેના માટે એક મિક્સર જારની અંદર વન ફોર્થ કપ જેટલી ખારી શીંગ લેશું. એ ન હોય તો શિંગદાણાને શેકીને ફોતરા કાઢીને લઈ શકો છો. સાથે વન ફોર્થ કપ જેટલા પાપડી ગાંઠિયા લેશું. એ ન હોય તો બેસનને શેકીને પણ તમે લઈ શકો છો. એક ટેબલ સ્પૂન જેટલા તલ લેશું, એક ટીસ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશું, વીસેક દાણા આપણે મરીના નાખીશું અને સાથે એક ટીસ્પૂન જેટલા આપણે આખા ધાણા નાખીશું. હવે પલ્સ મોડ ઉપર અથવા તો ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે અહીંયા અધકચરો પાવડર કરી નાખવાનો છે, એકદમ પાવડર નહીં કરીએ. તો આ રીતનો દરદરું આપણો પાવડર તૈયાર થવો જોઈએ. હવે આને સાઈડમાં મૂકી દઈશું. એક બાઉલની અંદર હાફ કપ જેટલું ઘાટું દહીં લેવાનું છે અને થોડુંક ખાટું હશે તો ચાલશે. જેની અંદર એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું. ઘાટું દહીં હશે ને તો આ રીતનો ઘાટો મસાલો તૈયાર થશે, નહીંતર પાતળા દહીંમાંથી પાછળથી ફોદા ફોદા છૂટા પડી જાય. આ મસાલાને સાઈડમાં મૂકી દઈશું. અહીં સાડા ત્રણસો ગ્રામ જેટલા મેં ભરવાના રીંગણ લીધા છે. તાજા, કૂણા અને કડક હોય એવા રીંગણની પસંદગી કરવી એટલે અંદરથી બિયા ના નીકળે અને બગડેલા ના નીકળે. સેજ ડીંડીનો ભાગ કાપીને આવી રીતે પ્લસની નિશાનીમાં કાપા પાડીશું. છેક નીચે સુધી ના લઈ જવા, આવી રીતે થોડીક જગ્યા મૂકી દેવાની. તો અને કાપા પાડતી વખતે જોઈ લેવાનું કે એક પણ રીંગણ અંદરથી બગડેલું નથી ને. મારા અહીંયા તાજા અને કૂણા રીંગણ હતા એટલે એક પણ રીંગણ બગડેલું નથી અને એનામાં તમે જોઈ શકો છો બિયાનો ભાગ પણ નથી. તો આ રીતે બધા રીંગણમાં કાપા લગાડી દીધા બાદ એના ઉપર થોડુંક આવી રીતે તેલ નાખીશું અને ત્યારબાદ આનામાં થોડાક મસાલા કરીશું. તો સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આવી રીતે બધા રીંગણ ઉપર છાંટી દેવાનું. ત્યારબાદ આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીને બધી વસ્તુને ચોળીને મિક્સ કરી લઈશું. એટલે મસાલો છે ને સારી રીતે રીંગણ ઉપર લાગી જાય અને જે મસાલો વધે છે ને એને આવી રીતે જે કાપા પાડ્યા છે ને અંદરની સાઈડ લગાડીશું એટલે અંદર મીઠું જશે ને તો રીંગણ ફટાફટ ચડી જશે અને અંદરથી પણ રીંગણ ખાતી વખતે આપણે ફીકા નહીં લાગે. તો આવી રીતે ફક્ત હાથ અડાડી દેવાનો છે. હવે બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. રીંગણ આપણા તૈયાર છે તો એની અંદર આપણે નાખી દઈશું. તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ રીંગણ જલ્દી ચડી જતા હોવાથી કુકરમાં બનાવીએ છીએ તો એ વધારે કૂક થઈ જાય છે. ગેસની ફ્લેમને એકદમ સ્લો જ રાખવાની છે જેથી મસાલા ન બળી જાય. હવે આને આપણે ઢાંકીશું. તો ઊંડી થાળી હોય ને એનો ઉપયોગ કરવાનો. તો જેનામાં આપણે રીંગણમાં મસાલો ચોળ્યો છે એ થાળીનો ઉપયોગ કર્યો છે, કારણ કે આમાં મસાલો ને તેલ છે. આમાં જ હું થોડુંક પાણી નાખી દઈશ અને વરાળથી આપણે એને બાફીશું. આ પાણીને આપણે પાછળ શાકમાં વાપરશું, કારણ કે આ પાણી ગરમ થઈ જશે. હવે જ્યાં સુધી રીંગણ બફાય છે ત્યાં સુધી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. એ જ રીતે ત્રણ મીડિયમ સાઇઝના લાલ અને પાકા ટમેટાં લીધા છે, એને પણ આપણે ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. અહીં વીસ કળી લસણની, ચાર તીખા મરચાં અને એક ઇંચ જેટલા આદુને આવી રીતે ઝીણું ઝીણું સમારીને લીધું છે. અહીં મેં ચોપરનો ઉપયોગ કર્યો છે.
હવે થોડી વાર પછી આપણે રીંગણને ચેક કરી લેશું. તો વચ્ચે વચ્ચે મેં એકથી બે વાર ચલાવી લીધું હતું. અહીં તમે જોઈ શકો છો રીંગણનો કલર ચેન્જ થઈ ગયો છે. આવી રીતે ચાકુ અંદર નાખતા એ આરામથી જઈ રહ્યું છે. આવી રીતે કૂક કરવાથી એક તો રીંગણ ફટાફટ કૂક થઈ જાય છે, સાથે એનો ટેસ્ટ છે ને સરસ લાગે અને રીંગણ ગળી નથી જતા. તો આપણે રીંગણ બધા કાઢી લીધા છે. તેલ આપણું ગરમ છે, તો એની અંદર એક ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને વઘારને સાથે ચટકવા દેશું. તો આ છે દગડફૂલ. તો મસાલાની દુકાને આરામથી તમને મળી જાય છે. તો દગડફૂલ નાખવાથી કોઈ બી વાનગીમાં સુગંધ બહુ જ સરસ આવે છે. તો મેં એક ટુકડો નાખ્યો છે અને સાથે મીઠા લીમડાના પાન નાખીશું. અહીં વઘારની સાથે ચટકાવી લેશું. ત્યારબાદ આની અંદર આપણે એક તમાલપત્ર નાખીશું અને સે તમાલપત્ર ચટકે એટલે ત્યારબાદ આપણે આની અંદર જે આદુ, મરચાં અને લસણ બારીક ચોપ કરીને રાખ્યા છે એ નાખી દઈશું. અહીં વઘાર ચટકી ગયો છે, આદુ, લસણ, મરચાં નાખી દીધા છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. બસ થર્ટી સેકન્ડ સુધી આવી રીતે ચલાવીશું. ત્યારબાદ આપણે જે બારીક ચોપ કરેલી ડુંગળી હતી એ નાખી દઈશું. હવે જો લસણ ડુંગળી ન ખાતા તો તમે એને સ્કીપ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ નાખવાની ને આ સમયે સીધા તમારે અહીંયા ટમેટાં ઉમેરી દેવાના. અહીં આદુ, લસણ, મરચાં સતળાઈ ગયા છે, તો હવે ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. અહીં તમે પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જ્યારે આવી રીતે ઝીણું સમારી લઈએ છીએ ને તો જે ગ્રેવી છે ને ઘટ તૈયાર થાય છે. જ્યારે તમે પેસ્ટ કરીને લો છો ને તો એ ગ્રેવી પાતળી તૈયાર થાય છે. હવે આપણે મસાલાના માપનું મીઠું નાખી દઈશું. રીંગણમાં ઓલરેડી આપણે મીઠું નાખી દીધું છે, એટલે ડુંગળી ટમેટાના માપનું જ અત્યારે હું મીઠું નાખી રહી છું. મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને ડુંગળીની કચાશ દૂર થાય ને ત્યાં સુધી આપણે પકવવાનું છે, અથવા તો એ ટ્રાન્સપેરન્ટ થાય ને ત્યાં સુધી પકવીશું. તો અહીં તમે જોઈ શકો છો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, બધું પાણી બળી ગયું છે અને મસાલો એકદમ ડ્રાય સરસ તૈયાર થઈ ગયો છે. તો એટલે સુધી આપણે કૂક કરવાનું છે. તો બસ આ જ સમયે આની અંદર જે બારીક ચોપ કરેલા ટમેટાં હતા ને એ નાખી દઈશું. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે મસાલા પણ આપણે નાખેલા જ છે અને મીઠું પણ આપણે નાખી દીધું છે. ફક્ત આપણે થોડી વાર આવી રીતે મિક્સ કરી લીડ કવર કરીને હવે જ્યાં સુધી ટમેટાની કચાશ દૂર ન થાય, ટમેટા પાકી ન જાય ને ત્યાં સુધી પકવવાનું છે. તો લીડ કવર કરીને આપણે પકવી લીધું છે. અહીંયા ટમેટા પણ જોઈ શકો છો એકદમ મેશી થઈ ગયા છે અને ટમેટાના પાણીનો ભાગ પણ બળી ગયો છે, એટલે મસાલો આપણો સારી રીતે કૂક થઈ ગયો છે. તો હવે આ સમયે આની અંદર દહીંવાળો મસાલો નાખી દઈશું. તો એક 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 કરીને આપણે બધું ઉમેરવાનું છે, એક ભેગું બધું નથી ઉમેરી દેવાનું, નહીં તો વાર પણ લાગશે અને મસાલા પ્રોપર ચડશે પણ નહીં. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો ઘાટું દહીં લીધું હતું ને એટલે ફોદા ફોદા છૂટા નથી પડ્યા. બસ હવે લીડ કવર કરીશું. આ દહીં ફટાફટ પાકી જશે ને આવી રીતે સાઈડમાંથી તેલ છૂટું પડી જશે. તો એક મોટો ટુકડો આપણે ઘડપણ પ્રમાણે અહીં ગોળ નાખ્યો છે. ગોળ ઉમેરવાથી આ શાક બિલકુલ પણ ગળ્યું નહીં થાય, બધો ટેસ્ટ બેલેન્સ થશે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે જે ફ્રાય કરીને રીંગણ રાખ્યા હતા ને એ નાખી દઈશું અને જે થાળીમાં ગરમ પાણી હતું ને આપણે નાખ્યું હતું એ નાખી દઈશું. હવે જો આ સમયે તમારું પાણી ઠળી ગયું હોય તો એ પાણીને ગરમ કરી લેવાનું.
સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં તમે જોઈ શકો છો આ રીતની ગ્રેવી તૈયાર થશે. હવે જે ખારી સિંગવાળો ભૂકો તૈયાર કરીને રાખ્યો હતો પાવડર, એ નાખી દઈશું. આ સમયે છેલ્લે નાખવાથી મસાલો નીચે બળશે નહીં. જો તમે પહેલેથી જ ખારી સિંગ ગાંઠિયા નાખી દેશો તો એ તળિયે ચોંટી જાય છે અને પરિણામે મસાલો સારી રીતે કૂક થતો નથી, એટલે આપણે છેલ્લે જ નાખવાનું છે. હવે લીડ કવર કરીને આપણે આને બેથી ચાર મિનિટ સુધી ચડવા દેશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે એ વાતનું ધ્યાન રાખજો. હવે ગાંઠિયાને બધું નાખ્યું હતું એટલે બધું તેલ છૂટું પડી જશે અને મસાલો સરસ ચડી જશે. તો તૈયાર છે આપણું ભરવાની ઝંઝટ વગર નવા મસાલા સાથે નવી રીત સાથે આખા રીંગણનું bharelu shaak. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખવાનું અને તમારો અનુભવ જણાવવાનું ભૂલતા નહીં. તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. તો આ શાકને તમે રોટલી, ભાખરી, રોટલા ગમે તેની સાથે સર્વ કરી શકો છો, ખૂબ જ સરસ લાગે છે. પરોઠા સાથે પણ ખૂબ જ મજા આવે છે અને ઇવન ભાત સાથે ચોળીને ખાવાની મજા જ કંઈક અલગ છે. તમને આ શાક કેની સાથે ખાવાનું પસંદ છે એ પણ જણાવજો. ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.